અલગ હોય, અંદર માલ અલગ હોય છે, શોરૂમમાં અલગ હોય છે. એવી જ રીતે તમને વાત કરું, હું તો ખાલી શોરૂમમાં બહાર જ આવું છું, પણ અમારા આજથી જે 9 સાધ્વીજી ભગવાન છે એમાં નંબર 1 બીજો છે, એ જે આવશે એ અને નંબર બીજો આ, એ બધા અંદર રહીને કાર્ય કરતા હોય છે. એ લોકો હું ભલે બહાર કરી શકતી હોઉં, પણ અંદરના પણ કામો કેટલા હોય છે એ કોણ કરે, એ બધા જ એ કરતા હોય છે. તો એ મારાથી એકલાથી, હવે એકલાએ તો અમારે ચાતુર્માસમાં બહાર કદાચ હું બહાર આવીશું, પણ બધું જ કાર્ય ગમે ત્યારે હોય, ગમે તેવું કાર્ય હોય તો એ બધું એ જ કરી શકે. હું તો ખાલી મને ખબર ત્યાંથી આવી ત્યાંથી ખબર જ છે કે હું આ બેસીને કરી શકું છું, બીજું કશું હું કરી નથી શકતી. અને એ બધું અંદરનું કાર્ય એમને જ કર્યું. એમની માત્ર 5 જ વર્ષની દીક્ષા પર્યાય છે. એમનું જીવન મેં 2 મિનિટમાં તમને કહું કે 17 વર્ષની ઉંમરે ભાવના થઈ હતી, પણ સંજોગો 40, અત્યારે એમની 60-65 વર્ષની ઉંમર છે, એટલે કહેવાય કે 40 વર્ષ પહેલાં સમય કેવો જલ્દી દીક્ષાની રજા ના આપે. પમાડ્યા પછી છેલ્લે હવે મારે ચારિત્ર જીવન કેટલા વર્ષથી એમની ઈચ્છા હતી, એટલે 65-60 વર્ષની ઉંમરે ભર કોરોનામાં એનું ચારિત્ર જીવન સ્વીકાર્યું. એકલાએ ચારિત્ર લીધું છે, નથી કોઈ દીકરાની ઈચ્છા હતી કે મમ્મી તારી ઈચ્છા હતી તમે લઈ શકશો, બાકી અને શ્રાવકને એમ ધર્મ ગમ્યો એટલે શ્રાવકે પણ ઈચ્છાથી આપ્યું, રજા આપી. અને બીજા દીકરીઓને પણ કોઈને કીધું નથી, અને પોતે છુપી આપણામાં દીક્ષા થતી નથી, આપણા સમુદાયમાં નથી થતી, પણ એક શ્રાવકની રજા હતી એટલે અમે પણ આપી શક્યા. અને કીર્તિચંદ્ર માસ્ટરને હાથે દીક્ષા લીધી. કીર્તિ
ધર્મેશ ધમો અહીંયા બોલાવી લે, અહીંયા ઉપર.
ગુરુજી અમારો અંતરનાદ અમને આપો આશીર્વાદ. ગુરુજી અમારો અંતરનાદ અમને આપો આશીર્વાદ. બોલો બિરાદર જોર સે.
પેલી પૂજાની 51 માં, 101 માં, 125 માં, 131 માં, 151 માં બે વાર, 151 ત્રણ વાર. બોલો શ્રી સુભાષનાથ ભગવાન કી જય.
સુખ શાંતિ
ભગવાન અગુઠો રાયમ ખમે જંગી જે પતિમ પરપતિમ બધે પાણી વીણી વ્યાચે આલાવે સલાવે ઉચાસણે સમાસણે અંતર ભાષા ઉરી ભાષા જંગી જે મુજેણું વા ઉભે જણ આહમણ જાણું.
હું બોલાવું છું, બધા ઝીલજો સાથે. હે ત્રિલોકીનાથ, અમને તારી પાસે રાખ.
હે ત્રિલોકનાથ, અમને તારી પાસે રાખ.
અમને તારી પાસે રાખ, અમને તારી પાસે રાખ.
અમને તારી પાસે રાખ, અમને તારી પાસે રાખ.
અમને ગમતો નથી નાથ, અમને તારી પાસે રાખ.
અમને ગમતો નથી નાથ, અમને તારી પાસે રાખ.
અમને તારો રે આધાર, અમને તારી પાસે રાખ.
અમને તારો રે આધાર, અમને તારી પાસે રાખ.
હે અનાથોના નાથ, અમને તારી પાસે રાખ.
હે અનાથોના નાથ, અમને તારી પાસે રાખ.
અમને તારી પાસે રાખ, અમને તારી પાસે રાખ.
અમને તારી પાસે રાખ, અમને તારી પાસે રાખ.
હે ત્રિલોકીનાથ, અમને તારી પાસે રાખ.
હે ત્રિલોકનાથ, અમને તારી પાસે રાખ.
ચંદ કોશિયો કરડ્યો પગમાં ને ઝેર હળાહળ દીધો. ભુજ ભુજ કહી પ્રતિબોધિયો, આપે ઝેરનો અમૃત કીધો.
એ ખોટી નથી વાત, અમને તારી પાસે રાખ.
એ ખોટી નથી વાત, અમને તારી પાસે રાખ.
અમને તારામાં વિશ્વાસ, અમને તારી પાસે રાખ.
અમને તારામાં વિશ્વાસ, અમને તારી પાસે રાખ.
હે દુખિયાના નાથ, અમને તારી પાસે રાખ.
હે દુખિયાના નાથ, અમને તારી પાસે રાખ.
અમને તારી પાસે રાખ, અમને તારી પાસે રાખ.
અમને તારી પાસે રાખ, અમને તારી પાસે રાખ.
હે ત્રિલોકીનાથ, અમને તારી પાસે રાખ.
હે ત્રિલોકનાથ, અમને તારી પાસે રાખ.
અર્જુન માળી બન્યો હત્યારો, ને રોજ મારે છ નર એક નારી. ઉપદેશ આપી પ્રભુ નિર્મળો, એને ભવથી પાર ઉતાર્યો. એ તો ખોટી નથી વાત, અમને તારી પાસે રાખ.
એ તો ખોટી નથી વાત, અમને તારી પાસે રાખ.
અમને તારો રે ભરોસો, અમને તારી પાસે રાખ.
અમને તારો રે ભરોસો, અમને તારી પાસે રાખ.
હે ગરીબોના નાથ, અમને તારી પાસે રાખ.
હે ગરીબોના નાથ, અમને તારી પાસે રાખ.
અમને તારી પાસે રાખ, અમને તારી પાસે રાખ.
અમને તારી પાસે રાખ, અમને તારી પાસે રાખ.
હે ત્રિલોકીનાથ, અમને તારી પાસે રાખ.
હે ત્રિલોકનાથ, અમને તારી પાસે રાખ.
રાજના ભવના તાળા, એ પણ ખોટી નથી વાત, અમને તારી
પાસે રાખ. એ પણ ખોટી નથી વાત અમને તારી પાસે રાખ.
અમને તારો રે આધાર, અમને તારી પાસે રાખ.
અમને તારો રે આધાર, અમને તારી પાસે રાખ.
અમને તારો રે શરણ, અમને તારી પાસે રાખ.
અમને તારો રે શરણ, અમને તારી પાસે રાખ.
અમને તારામાં વિશ્વાસ, અમને તારી પાસે રાખ.
અમને તારામાં વિશ્વાસ, અમને તારી પાસે રાખ.
હે ત્રિલોકીનાથ, અમને તારી પાસે રાખ.
હે ત્રિલોકનાથ, અમને તારી પાસે રાખ.
24મા તીર્થપતિ પરમાત્મા પ્રભુ મહાવીર સ્વામીને મારા અને તમારા આપણા સૌના નતમસ્તકે વંદન. આજનો દિવસ સાધુ સાધ્વીના ચાતુર્માસ પરિવર્તનનો દિવસ. બંને સાધ્વીજી ભગવંતો આપણા રાપર ગામની અંદર, આપણા સંઘની અંદર ચાતુર્માસ રહ્યા. ખૂબ ખૂબ આરાધના કરાવી, શાસન પ્રભાવના કરી, તમને જીનવાણીનો પાન કરાવ્યું. આ બંને ઠાણા અમારા બહુ નજીકના છે, કંઈને ખબર હોય ન હોય. એમના આખો પરિવાર અમારી સાથે ખૂબ ભાવથી ને ભક્તિથી જોડાયેલો છે. આજે જ્યારે બંને સાધ્વીજી ભગવંતોનો ચાતુર્માસ પરિવર્તન થયું, ભગવાનના નિયમ પ્રમાણે, સાધુ સમાચારી પ્રમાણે સાધુ સાધ્વીજીઓને ચાતુર્માસ પૂર્ણ થાય એટલે પરિવર્તન અને પછી વિહાર કરવો અવશ્ય છે. કોઈ તત્વચિંતકે એમ પણ કહ્યું છે, વહેતા પાણી નિર્મળા બાંધ્યા ગંધીલા હોય, સાધુ તો ચલતા ભલા જીસે દાગ ન લગે કોઈ.
મોહ, માયા અને મમતા છોડીને, સંસારના સ્વજનો, સંબંધીઓ અને ઉપકારીઓને છોડીને જ્યારે સાધુ અને સાધ્વીજી ભગવાનના શાસનને સમર્પિત થાય છે, ત્યારે ભગવાન પરમાત્મા તીર્થંકર એ સાધુ સાધ્વી પ્રત્યે એવી મંગલ ભાવના ભાવે છે કે મારા શાસનને સમર્પિત થનાર સાધુ સાધ્વીજીને ક્યાંય પણ મોહ, માયા, મમતાના દાગ ન લાગી જાય. અને એટલા માટે એવા નિયમો બનાવ્યા, સમાચારી બનાવી કે ચાતુર્માસ પૂર્ણ થાય અને જેમ સાપ કાંચળી છોડીને ચાલ્યો જાય એમ સાધુ પણ સંઘને, શ્રાવકોને, શ્રાવિકાઓને, ભક્તજનોને છોડી અને સરડાટ ચાલ્યા જાય. શાના માટે? મોહ ન થાય, મમતા ન થાય, રાગ ન થાય, એના માટે વિહાર કરવું એ જરૂરી છે. તમારો તપગચ્છ મૂર્તિ પૂજક જૈન સંઘ અમારા સાધ્વીજીનો ચાતુર્માસ ખૂબ સરસ રીતે શોભાવ્યું, દીપાવ્યું ને આરાધના કરી સંઘનો ગૌરવ વધાર્યો. અવારનવાર અમે તો મળતા હોઈએ, હું તો જો કે બહુ ઓછો આવ્યો છું એમની પાસે, પણ તેઓ અવારનવાર આવતા હોય. આજે જ્યારે આપણા સંઘમાંથી ચાતુર્માસ પરિવર્તન કરીને અહીંયા પારેખ પરિવારમાં પધાર્યા. ઘણા દિવસ પહેલાં હું અહીંયા આવવાનો હતો, પણ પછી સમજ ફરક કે અમે જવાના છીએ અને એમ કરતા ને રહી ગયું.
હમણાં પેલા તો સાહેબ હું આપને વિનંતી કરી ગઈ હતી સમજાય.
હા, પણ લગભગ બધા જ ઘર સ્થાનકવાસીના, દેરાવાસીના, પેલા તેરાપંથીના, જૈનોના અને અજૈનોના લગભગ 250થી 300 ઘરે પગલાં કર્યા. જે ભક્તો છે, ભાવિકો છે, તેમ તમારા સંઘમાં પણ લગભગ બધા ઘર આવરી જ લીધા છે. મહાસતીજી, સાધ્વીજી મહારાજ જ્યારે અહીંનો ચાતુર્માસ પૂર્ણ કરી અને અહીંથી વિહાર કરશે, સાંભળ્યું તે પ્રમાણે બહુ જ લાંબો વિહાર છે અને કચ્છ છોડી, ગુજરાત છોડી અને મહારાષ્ટ્ર તરફ કદાચ એમનો વિહાર સંભવિત બને, તો હું એવી ભાવના ભાવું છું, પરમાત્માને પ્રાર્થના કરું છું, શાસનદેવને પ્રાર્થના કરું છું, બંને ઠાણા અથવા એમની સાથે જે કોઈ પણ બીજા ઠાણા જોડાય જાય, એમનો સ્વાસ્થ્ય તન મન તંદુરસ્ત રહે, વિહાર નિષ્કંટક બને, જ્યાં જ્યાં પણ વિચરે ત્યાં ત્યાં ધર્મના કાર્યો સાથે શાસનની પ્રભાવના કરે એવી મંગલમય ભાવના સાથે તપગચ્છ મૂર્તિ પૂજક સંઘ પ્રત્યે આંતરિક એવી ભાવના ભાવું છું કે તમારો સંઘ પણ ધર્મ ધ્યાનમાં, તપ ત્યાગમાં, વ્રત નિયમમાં આગળ વધે અને તમારા દરેક પરિવારોના જીવનની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય એવી મંગલમય સાધ્વીજી ભગવંતો પ્રત્યે, સંઘ પ્રત્યે, સર્વ શ્રાવક અને શ્રાવિકાઓ પ્રત્યે અંતકરણથી મંગલમય ભાવના ભાવું છું. દરેકનો શુભ થાવ, મંગલ થાવ, કલ્યાણ થાવ. શુભમ ભવતુ.
બસ દરેકના સંઘ પ્રત્યે એટલો બધો સદભાવ ખૂબ છે. સંઘ પ્રત્યે અને શ્રાવકો પ્રત્યે સંઘ ચતુર્વિધ સંઘ પ્રત્યે.
બોલો બિરાદર જોર સે જૈનમ જયતિ શાસનમ. બોલો બિરાદર જોર સે.
આવી ગયો, આવી ગયો. ના, એ કોઈ વ્યવહાર
સાહેબજી બોલો.
ના, ખબર નથી, નથી.
શિયાળો છે ખપી જશે.
પણ અમારે ક્યાં શિયાળા
બોલો બિરાદર જો.
બિરાદર જોર સે જૈનમ જયતિ શાસનમ.
ક્યાં ગયો? શ્લોક આવી છે ને?
પધારો એમના ઘરે.
હા,
પગલા કરે.
ચડાવ બોલે.
પગલા કરો.
ધીરભાઈ આવી જાઓ. નવીનભાઈ.
એને પગલા કરવા જવાનું.
વિનોદ કુમાર, એ વિનોદ કુમાર.
હા, અને લેવા સોરી. સાહેબ, આ બેબી નાખી દો, શ્રાવિકા બને.
શ્રાવિકા બનીને પછી સાધ્વીજી બની.
હા, સાધ્વીજી બને એટલે શ્રાવિકા સાચી બને તો સાધ્વીજી બનશે ને.
એની માસીએ દીક્ષા લીધે છે અમારામાં.
હે,
હા,
મારા ગુરુબેન છે એને દાદી માસી.
સરસ.
સાચી શ્રાવિકા બને પછી સાધ્વીજી બનશે ને. પેલા તો શ્રાવિકા બનવું પડશે.
ચલો ચલો ચલો.
હા, ચાલો એ પછી બધા.
હા, બસ, આ બધા હવે બેસી જાઓ.
હા, એટલે જ ને. પધારો સાહેબજી, અંદર અંદર આવી જાઓ.
ભાઈ રહ્યા દીક્ષા.
પધારો સાહેબ, અંદર આવી જાઓ. અચ્છા,
એ મારે નથી જોઈએ.
ના, એમ તો સાહેબ.
ક્યાં બેસો?
હા, બેસી.
પાટલો નથી લઈ આવ્યા?
આજે ઉપવાસ છે બધા.
કાલે ઉપવાસ છે, એમ કે ઉપવાસ છે કાલે.
તમારી પક્ષી કાલે છે, અમારી આજે છે.
હા, આપની પક્ષી આપની આજે છે. હા.
રંજન કે અંદર.
આ કાપો.
આ કાપી દે. હા.
પટ ક્યાં છે?
અહીંયા છે.
પટને ખોલશો તો એટલે દર્શન.
1100 રૂપિયા, 1100 રૂપિયા, 1500 રૂપિયા, 2100 રૂપિયા, 2100 રૂપિયા. ચડતા ભાવ રાખો ભાગશાળી. 2500 રૂપિયા, 2500 રૂપિયા, 2700 રૂપિયા, 2700 રૂપિયા, 3000 રૂપિયા, 3000 રૂપિયા.
તમે રાખો.
3000 રૂપિયા. આજે માણ દિવસ.
કેમ આવે?
4100 રૂપિયા, 4100 રૂપિયા.
પંદર તો થઈ ગયા ને પહેલા.
આજે 4 રૂપિયા, 4100 રૂપિયા, 4100 રૂપિયા એક વાર. આજે જપાજે ભાગશાળી. શેત્રુંજયનો પટ ખુલ્લો મૂકવાના 4100 રૂપિયા, 4100 રૂપિયા એક વાર, 4100 રૂપિયા, 4500 રૂપિયા, 4500 રૂપિયા બે વાર. આજે જપાજે ભાગશાળી. શેત્રુંજયનો પટ ખુલ્લો મૂકવાના 4500 રૂપિયા, 4500 રૂપિયા એક વાર, 4500 રૂપિયા બે વાર, 4500 રૂપિયા, 4500 રૂપિયા એક વાર, 4500 રૂપિયા બે વાર, 45 રૂપિયા ત્રણ વાર. બોલો બોલો સુભાષનાથ ભગવાન કી જય. કુબડિયા ધીરજલાલ નેમચંદ પરિવાર પધારો ભાગશાળી.
સાહેબ, મંગલી કરી દો.
અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયર્યાણં નમો વજ્જાયાણં નમો લોય સવ્વસાહુણં નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયર્યાણં નમો વજ્જાયાણં નમો લોય સવ્વસાહુણં નમો નાણસ્સ નમો દંસણસ્સ નમો ચરિતસ્સ નમો તવસ્સ નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયર્યાણં નમો ઉવજ્જાયાણં નમો લોય સવ્વસાહુણં. એસો પંચ નમુક્કારો સવ્વ પાવપણાસણો મંગલાણં ચ સવ્વેસ્યં પડમં હવૈ મંગલમ. મંત્રં સંસારસારં ત્રિજગદનુપમં સર્વપાપહારિમંત્રં સંસારોચ્છેદમંત્રં વિષમવિસારં કર્મનિર્મૂલ્યમંત્રં મંત્રં સિદ્ધિપ્રદાયકં.
શિવ સુખ જનનમ કેવલ જ્ઞાન મંત્રમ મંત્રમ શ્રી જૈન મંત્રમ જપ જપ જપિતમ જન્મ નિર્વાણ મંત્રમ. મંગલમ ભગવાન વીરો, મંગલમ ગૌતમા પ્રભુ, મંગલમ સ્થૂલિભદ્રાદ્ય જૈન ધર્મસ્તુ મંગલમ. અરહંતો મંગલમ મિસ્યો સિદ્ધા મંગલમ સાધવો મંગલમ સમ્યક જૈન ધર્મસ્તુ મંગલમ. સર્ગા ક્ષયં યન્તિ છિદ્યન્તે વિઘ્નવલ્લય મનઃ પ્રસન્નતામેતિ પૂજ્યમાને જિનેશ્વરે સર્વમંગલ શાસનમ જયતિ શાસનમ. બોલો જિન શાસન.